કે હાળું આ ભાણાએ ભારે કરી છે. ટિકિટ ન કપાય એના માટેનું ખૂબ સરસ મજાનું આયોજન કર્યું. મેં કીધું એમ પેલા કેડ હમા પાણીમાં ધુબકા દીધા. હમણાં મેં બે દી પહેલા જોયું, એ કે ટેટુ કરાયું. એ કે ક્યાં કરાયું? તો કે પાણીમાં ડૂબકી મારીને પાણીમાં ટેટુ કરાયું. પછી આખું ટેટુ અંદર કરાયું એવું નથી દેખાડતું, તમે જોઈજો. ટેટુ રેડી બહાર થઈ ગયું, પછી અંદર આમ રાખીને ઓલો આમાં મડાડે છે, બસ એ પાંચ દસ સેકન્ડમાં એ કામ પિક્ચર પૂરું. આખું ટેટુ કરાવવા જાય તો પેટા ચૂંટણી આવે. પાણીમાં જ કાંઈ થોડું સારું છે બાપા. એ તો તે દીએ તે ઓલા બ્રિજ તૂટ્યો તે દીએ જ્યારે સો જણાને બચાવવા ગયા ને તે દીએ જો કેડ હમું પાણી સાંડી નાખા આવી ગયા હોત તોય પેટા ચૂંટણી આવી જાત.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ હતો અને એ જન્મદિવસ નિમિત્તે સૌ કોઈ નેતાઓ એમને રીઝવવા માટે અવનવા પેતરા કર્યા અને એમાં મોરબીના ધારાસભ્ય જે Kanti Amrutiya છે પણ બાકાત ન રહ્યા. Kanti Amrutiyaએ પાણીની અંદર જે ટેટુ બનાવ્યું અને પછી સોશિયલ મીડિયા ઉપર અપલોડ કર્યું, એટલે સાહેબના મનમાં ક્યાંક એમણે એવું લાગતું હશે કે હું આ બધું કરું એટલે ક્યાંક મારી છબી છે સારી દેખાય, આવું તો અવનવા નેતાઓએ કર્યું. પણ હવે જ્યારે આ વિડીયો વાયરલ થયો અને એ પછી આમ આદમી પાર્ટીના Raju Karpadaએ Kanti Amrutiyaને શું સલાહ આપી છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Kanti Amrutiya જે મોરબીના ધારાસભ્ય છે, પણ ત્યાંના લોકો એવું કહે છે કે ધારાસભ્ય ખાલી મોરબીના છે, પરંતુ એમનું રહેઠાણ તો ગાંધીનગર છે. કામ હોય ત્યારે Kanti Amrutiya આવતા નથી, અમારે એમને શોધવા પડે છે. હવે એ જ Kanti Amrutiya છેલ્લા લાંબા સમયથી ચર્ચામાં છે. Gopal Italiaની સામે મોરે મોરો દઈ દેવોથી લઈ પછી તેઓ જ્યારે વિધાનસભામાં ગયા, રાજીનામું માંગવાની વાત આવી, આ બધું જ એમણે કર્યું અને એ પછી ફરીવાર ચર્ચામાં આવ્યા. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ હતો તો પાણીની અંદર રહી અને પછી ટેટુ બનાવ્યું. આ વિડીયો આપણે સોશિયલ મીડિયામાં જોયો પણ છે. હવે આ જ બાબતે Raju Karpadaએ એમને એક સલાહ આપી છે કે તમે અવારનવાર તમને જો શોખ હોય પાણીમાં ઠેકડા મારવાનો કે પછી તમને એવું હોય કે હું પાણીમાં પડીશ અને કોઈકને સારું લાગશે તો પછી ક્યાંક તમારો પણ મેળ પડી જશે, એટલે સલાહ પણ આપી છે કે એમ પાણીમાં ઠેકડા મારવાથી કે પછી પાણીમાં પડવાથી કોઈનું કંઈ થતું નથી, એમના માટે કામ કરવા પડે છે. હવે મોરબીના એક ગામની અંદર જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ જ જનસભાની અંદર Raju Karpadaએ Kanti Amrutiya માટે શું કહ્યું છે, શું સલાહ આપી છે તે સાંભળીએ.
એમને પણ ક્યાંક એવું તો લાગ્યું છે કે હાળું આ ભાણાએ ભારે કરી છે.
ટિકિટ ન કપાય એના માટેનું ખૂબ સરસ મજાનું આયોજન કર્યું. મેં કીધું એમ પેલા કેડ હમા પાણીમાં ધુબકા દીધા. હમણાં મેં બે દી પહેલા જોયું, એ કે ટેટુ કરાયું. એ કે ક્યાં કરાયું? તો કે પાણીમાં ડૂબકી મારીને પાણીમાં ટેટુ કરાયું. પછી આખું ટેટુ અંદર કરાયું એવું નથી દેખાડતું, તમે જોઈજો. ટેટુ રેડી બહાર થઈ ગયું, પછી અંદર આમ રાખીને ઓલો આમાં મડાડે છે, બસ એ પાંચ દસ સેકન્ડમાં એ કામ પિક્ચર પૂરું. આખું ટેટુ કરાવવા જાય તો પેટા ચૂંટણી આવે. પાણીમાં જ કાંઈ થોડું સારું છે બાપા. એ તો તે દીએ તે ઓલા બ્રિજ તૂટ્યો તે દીએ જ્યારે સો જણાને બચાવવા ગયા ને તે દીએ જો કેડ હમું પાણી સાંડીને આઘા વીયા ગયા હોત તોય પેટા ચૂંટણી આવી જાત. ભગવાન સો વરના કરે એમને, પણ આપણે તો સાવધાન કરીએ છીએ કે નાટક કરવામાં ક્યાંક ઊંધું પડી જાય નહીં, આઘા પાણીમાં ન વ્યા જતા. અને તમે આજુબાજુ રીજો બચાવ્યા તો થાય, એને હોને બચાવ્યા, તમે એને એકને બચાવો. મામા છે, બચાવવા પડે, પણ મથુરા વાળી થવાની છે. મથુરાનો ઇતિહાસ બધાને ખબર છે. અને મેં પહેલા પણ કહ્યું, કાનનો જન્મ થઈ ગયો છે, કંસે માયાજાળ હંકેલ લેવી જોઈએ, પણ મન લાગે કચ્છ એનો વધ થયા પહેલા માયાજાળ હંકેલ છે નહીં. વિનંતી કરીએ ભગવાન એમને સદબુદ્ધિ આપે અને ક્યારેક ક્યારેક જે ગાંડાની માફક વ્યવહાર કરે છે એવો ન કરે. અને જો એવું થતું હોય તો દર અઠવાડિયે ગુરુવારે અમારે સુરેન્દ્રનગરમાં અમદાવાદથી મગજના હારામાં હારા ડોક્ટર આવે છે. જો કોઈ ભાજપના નેતાને તકલીફ હોય તો કેસ હું કઢાવી દઈશ, દવાના પૈસા હું આપી દઈશ, કારણ કે અમારે દેણા ભેગું વધારે દેણું. પછી મને ભાઈએ હમણાં જ આ બાવરવા સાહેબે કીધું મને કે આ મગજની તકલીફમાંથી હવે તકલીફ બીજી ચાલુ થઈ છે. મેં કીધું બીજી કઈ તકલીફ ચાલુ થઈ છે? તો કે ટાઢકની દવા હવે લેવી પડશે, નહીંતર એ તકલીફ છે. એટલે અમારી જ્યાં ગામમાં સભા, ઓલા ભાઈઓને ખબર પડી ગઈ કે આ રસમસાવાળી વાત, એવું કાંઈ નથી ભાઈ, એવું કાંઈ છે જ નહીં. વાત એ છે કેળા બેળા લઈ અને સવારે ભાજપવાળા ગામમાં બે જણા હોય તો એને કેળા લઈને જજો, એને થોડી મજા આવે. કીજો ખાંડ ને દૂધ ને કેળા બધું બે દી ખાય, કારણ કે સભા આપણી થઈ છે. આવનાર સમયમાં ત્રણ ચાર મહિનામાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે. જેવી રીતે કોંગ્રેસના નેતાએ કીધું કે વીસ વર્ષના તૈયાર કર્યા લઈ ગયા, અમે ઘર ઘણું કરશે નહીં. ભાજપના નેતા બધી વ્યવસ્થા કરાવી દે તોય કોઈ બેહતું નથી. બધી વ્યવસ્થા હમી હાંજમાં ભજીયાની કરાવે, ગાંઠિયાની કરાવે, છેલ્લી ખુરશીમાં બેઠા હોય એના હાટું બીજું કરે.
એ સમજી ગયા કે આ બીજું શું કરે છે. ઓલા સફારી વાળા દાદાને ખબર પડી ગઈ આ કે ઓલી વાત કરે છે. એવું કાંઈ છે નહીં ગુજરાતમાં, ગાંધીના ગુજરાતમાં પ્રતિબંધ છે, ક્યાંય કાંઈ મળતું જ નથી, ક્યાંય કાંઈ મળતું નથી, પાણી નથી મળતું. હમણાં પહેલી તારીખથી રજીસ્ટ્રેશન મગફળીના ચાલુ થયા. રજીસ્ટ્રેશન ચાલુ કરાવ્યા, ખેડૂને બાપડાને કીધું પહેલી તારીખે રજીસ્ટ્રેશન કરાવો, ટેકાના ભાવે મગફળી વેચવી હોય તો. ટેકાના ભાવે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવવા બે દી તો કાગળિયા ભેગા કર્યા. પછી ગામમાં વીસી હોય ફોર્મ ભરવા ગયા, એ ફોર્મ ભરવા ગયા, રજીસ્ટ્રેશન થયું, હવે મેસેજ આવ્યા. ત્રણ ચાર દી બાપડા ખેડૂતોએ ટાઈમ કાઢ્યો, ખર્ચો કર્યો, સમયનો ખર્ચ કર્યો, પૈસાનો ખર્ચ કર્યો. હવે મેસેજ આવે છે કે હવે તમારું રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું. એંસી હજારથી વધુ ખેડૂતોને મેસેજ આવ્યા છે. ભાઈ ફરી વખત હવે તમે જાઓ ગ્રામ સેવક પાસે, ત્યાં ઓફલાઈન ફોર્મ ભરવાનું, આવી વાતો થાય છે. કહેવામાં આવ્યું શું કામ રદ થયું? તો કે તમારા ખેતરમાં મગફળી નથી દેખાતી. અમારા સુરેન્દ્રનગર જિલ્લામાં આખા સુરેન્દ્રનગરના રદ થયા, કે મગફળી જ નથી. કે આ મગફળી ક્યાં કમલમના ધાબા ઉપર ઉગતી હશે? હવે મગફળી નથી દેખાણી. જો અંદર બે ગાંજાના છોડવા નાખ્યા હોત તો મજા સાયરન વગાડતા વગાડતા આવત હમી હાંજમાં, તો સીધા આવત કે બાતમી મળી છે. શું બાતમી મળી છે? કે મગફળીમાં બે ગાંજાના છોડવા છે. હવે સેટેલાઇટથી અમારા હજારો હેક્ટર જમીનમાં મગફળી છે એ દેખાતી નથી. હાર તૈયાર રાખ્યો છે, કોઈને કાંઈ પૂછવું હોય તો પહેલા આપણે એનું સન્માન કરીએ અને પછી એને જે પૂછવું હોય એ પૂછે. ભાઈએ વાત કરી એવું છે, વડીલે વાત કરી. ઘણા બધા કહે કે આ સવાલ આમ આદમી પાર્ટીના નેતાને જ શા માટે, કેમ ભાજપના નેતાને પૂછવા નથી જતા? જેટલા જેટલા ભાજપના નેતાને સવાલ પૂછવા ગયા છે એના વાહા કાબરા કરી નાખ્યા છે પોલીસવાળાને કરીને. મારી વાત સાચી છે? ન છૂટકે બાપડાને પૂછવું છે, એની અંદરથી આત્મા જાગ્યો છે, પણ બીક લાગે છે કે ઓલા વાહો ફાડી નાખે, ન્યા ન જવાય, જાવું ક્યાં? તો આમ આદમી પાર્ટી વાળા પાસે જાઓ. આજે અમે એ વાતનો આનંદ અનુભવીએ છીએ કે કમસે કમ બોલતા તો શીખવાડ્યું, કમસે કમ સવાલ કરતા તો શીખવાડ્યું. કોઈ ધારાસભ્યને રૂડું લગાડવા માટે સવાલ કરવા આવે, કોઈ ભાજપના નેતાને રૂડું લગાડવા સવાલ કરે, કોઈ કોંગ્રેસના અમે ગણ્યા ગાંઠ્યા વધ્યા છીએ નેતાને રૂડું લગાડવા સવાલ કરે, પણ અમારા મંચ સુધી આવતા થયા. હવે અમે એ કહીએ છીએ કે ભાજપના નેતાઓ સવાલ કરવા માટે જે લોકોને મોકલે છે અમે એનાથી ખૂબ રાજી છીએ. પણ અમે એક જોક સાંભળ્યો હતો, હું નાનો હતો ત્યારે. એક વકીલે અસીલને એવું કહ્યું કે તને કાંઈ પણ હામાવાળાનો વકીલ પૂછે એટલે તારે મ્યાઉ કહેવાનું. હું કહીશ કે આ ગાંડો છે, એને ખબર પડતી નથી. એટલે કોર્ટમાં હામાવાળા વકીલે પ્રશ્ન પૂછ્યા તો જે પ્રશ્ન પૂછે એને કે મ્યાઉ, વાત પૂરી થાય કે મ્યાઉ. શીખવાડ્યું તું, કેસ જીતી ગયા, માનસિક તકલીફ છે કહેવામાં આવ્યું. ત્યાર પછી ઓલા વકીલે કીધું મારી ફી, તો કે મ્યાઉ. આ તૈયાર કરી કરીને અમારા મંચ સુધી મોકલે છે ને જો આ રિવર્સમાં એક દિવસ મિસાલ ફૂટે નહીં તેમ મને કહેજો. કે દિલ્હીમાં અરવિંદ કેજરીવાલજીને જેલમાં પૂર્યા, સંજયસિંહને પૂર્યા, મનીષ સિસોદિયાજીને પૂર્યા, સત્યેન્દ્ર જૈનને પૂર્યા. આમ આદમી પાર્ટીના નેતાઓ પાછા કોંગ્રેસને આવી વાતો કરે. આમ આદમી પાર્ટીના નેતાઓને વારંવાર જેલમાં પૂરવામાં આવે છે. અમે તો એ કહીએ છીએ, અંગ્રેજો સામે જે દિવસે લડાઈ અહીંના ક્રાંતિકારીઓ લડતા, દેશને આઝાદ કરવાની લડાઈ જે લોકો લડતા ને એ જ જેલમાં જતા હતા. અંગ્રેજોના ખોળે બેઠા હતા એ કોઈ જેલમાં નતા ગયા એ દિવસે. તે આજે કોંગ્રેસનો નેતા જેલમાં કેમ નથી જતો? આજે કોંગ્રેસના નેતા પર કેસ કેમ નથી થતો? ક્યાંક ને ક્યાંક પાછલા બારણેથી ઈલું ઈલું કરી અને ત્રીસ વર્ષ સુધી ભાજપે સત્તા ટકાવવાનું કામ કર્યું છે. આજે ભાજપને જો કોઈનો ડર હોય તો માત્ર આમ આદમી પાર્ટીનો ડર છે અને તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પરિણામ લાવીને બતાવીશું. આજે આખા ગુજરાતમાં Visavadarvadi થવાની ચર્ચા થાય છે કે ભાઈ અમે અમારા ગામની અંદર જો ભાજપના નેતા કામ નહીં કરે તો Visavadarvadi કરીશું. અને આવનાર સમયમાં તો આ વિસ્તારમાંથી અવાજ દિવાળી ઉપર નીકળવાનો છે કે માળિયા કેનાલ ચાલુ ન થાય તો પણ અમે Visavadarvadi કરીશું. ધારાસભ્યશ્રીને કહીએ છીએ, છેલ્લી ટર્મ છે, ભગવાન જેટલું સેવાનું કામ કરાવે એટલું કરી લ્યો. આ છેલ્લી ટર્મ થયો, હવે નીકળે એવું ન રહ્યું. આજે પાણી ભરાયેલા રહે છે. એવો જ આ વિસ્તારનો એક પ્રશ્ન છે, સુલતાનપુર, ચીખલી, માણાબાર ને ત્યાં એ પ્રશ્ન છે. હજારો એકર જમીન લોકોની પાણી ભરાઈ જાય છે, જેના કારણે પડતર પડી રહે છે. દોસ્તો, સમજવા જેવી વાત એ છે કે આપણી પીડા આ સરકારમાં કોઈ બેઠેલા નેતાને સમજાતી દેખાતી નથી. અહીંયા આવીને પાણીની અંદર તમે ટેટુ બનાવવા ઉતર્યા, એક વખત ખરા બપોરે પાંત્રીસ ડિગ્રીની અંદર, પિસ્તાલીસ ડિગ્રીની અંદર પાવડો લઈને ધોરીએ ઉભા રહ્યો ને તો હાસી પીડા સમજાય ખેડૂની પીડા શું છે. એક વખત લાઈનમાં ઉભા રહ્યો તો સમજાય ખેડૂની પીડા શું છે. અમારી ખેડૂતોની ને અમારી ગરીબોની તો એ હાલત છે. અમને કહેવામાં આવ્યું હતું કે લાઈનમાં ઉભા રહ્યો, દંડા ખાવ, પંદર લાખ રૂપિયા દઈશું. અમે તો અમારા પૈસા બદલાવા લાઈનમાં ઉભા રહ્યા ને દંડાય ખાધા, પંદર લાખ તો ન દીધા હતા, એ પૂરા હરખા ન દીધા.
બે કરોડ રોજગારી દેશું. બધા યુવાનો બેરોજગાર, બધા યુવાનો બેરોજગાર. મને બે દી પહેલા એક થાનગઢમાં પીએચડી થયેલા બેન મળ્યા. મેં કીધું શું કરો છો? મને કે આંગણવાડીમાં નોકરી કરું છું. પીએચડી થયેલા બેન. દોસ્તો, સમજવાની વાત એ છે કે જાણી જોઈ આપણા બાળકોને શિક્ષણથી વંચિત રાખવાનું ષડયંત્ર થઈ રહ્યું છે. જાણી જોઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતને દેવામાં રાખવાનું, દેવામાં ડૂબાડવાનું ષડયંત્ર થયું છે. અને નવી જમીન માપણી જે કરી હતી એ ખેડૂતનું ક્યારેય સંગઠન ન બને અને ખેડૂત ખેડૂત વચ્ચે વેરના બીજ રોપાય, આ કામ પણ ભારતીય જનતા પાર્ટીના ઈશારે થયું છે. જે લોકો એવું કહે છે ઈચ્છતો હોય એટલે કે ગામમાં બે ત્રણ મોટા પ્રશ્ન છે, નિરાકરણ થતું નથી, એટલે આમ આદમી પાર્ટીની સભામાં લોકો જાય છે. અમને એ જાણવા મળ્યું કે બીકમાં ને બીકમાં ભાજપવાળાએ કામ કરવાના ચાલુ કરી દીધા. ભાઈએ પંકજભાઈએ કીધું ધારાસભ્યએ અડધી રાતે કામ કરવાના ઓર્ડર આપ્યા. આટલા વર્ષ ક્યાં ગયા હતા? અડધી રાતે ઓર્ડર આપ્યા. વાત એ કરવા આવ્યો છું કે હજુ બે હજાર સત્યાવીસમાં અમારી સરકાર બની ગઈ, ચૂંટણી આવી ગઈ, આવું કાંઈ નથી. પણ અમારી જ્યાં સભા થાય ત્યાં કામ કરવાના ચાલુ કરી દીધા. પ્રવીણભાઈ રામ પદયાત્રા કરી, તમે બધાએ વિડીયો જોયો હશે, ટાયરમાં બેસી અને હામા કાંઠે ગયા. બહેનો ટાયરમાં બેસી ખોળામાં છોકરું લઈ હામા કાંઠે જાય. બે વર્ષ પહેલા તૂટી ગયેલો બ્રિજ કોઈ જોવા આવતું નહોતું. જેવો પ્રવીણભાઈએ જઈને વિડીયો ચાલુ કર્યો અને આખા ગુજરાતના લોકોએ ભાજપનો વિકાસ જોયો અને તરત જ બીજા દિવસથી ત્યાં કામની શરૂઆત થઈ ગઈ. આ તાકાત આમ આદમી પાર્ટીના નેતામાં છે. અમે એ કહેવા આવ્યા છીએ કે જે ગામમાં સભા થાય તમારે મોટી સંખ્યામાં આવી જવાનું. જો તમારા ગામના અઠવાડિયામાં કામ થવાના ચાલુ ન થાય તો raju karpdaને યાદ કરજો. મત બત જ્યાં દેવો હોય ત્યાં તમે તમારે દીજો, પણ સભા થાય એટલે પૂગી જ જવાનું, આખા ગામે આવી જવાનું. તકલીફ એ છે કે ઘણા બધાને હજુ આવવું છે, તો મને આ વિસ્તારમાં આવું ત્યારે ખબર પડે છે ક્યાંક ને ક્યાંક ડરનો માહોલ છે, લોકોને ડરાવવામાં આવે છે. IT વાળા તો અહીંયા ઉતારો નાખીને બેઠા છે મોરબી, કે કારખાના વાળો એકેય આંગો પાછો થાય તો પંદર દીથી અહીંયા ઉતારા લઈને આવ્યા છે, ઠેલાય ભેગા લઈને આવે. કારખાના વાળો કોઈ હલ્યો તો એને ત્યાં જ મોકલવાનો. જે મોકલે છે એને કહીએ છીએ કે તરી વરસનું ભેગું કરેલું હોક આવી નહીં તો નકામી વાત છે આવનાર સમયની અંદર. જે જે એવું સમજે છે કે અમે ડરાવશું, ધમકાવશું, નરેન્દ્રભાઈના હાથ નામ પર લખાવીને નજીક વયા જઈશું, આવનાર સમય હિસાબ થવાનો છે.
ડંકાની ચોટ પર કહેવા માટે આવ્યો છું, ખાખરેચી ગામથી કહેવા માટે આવ્યો છું. અને બે દિવસ પહેલાની કોંગ્રેસની સભા અહીંયા થયેલી અને જે કોંગ્રેસના પ્રદેશના નેતાએ એક નિવેદન આપેલું કે વી વી વર્ષ સુધી અમે દીકરીને તૈયાર કરીએ, ભાજપવાળા ભગાડી જાય છે. અમે એને કહીએ છીએ કે તમારા ડોહાવને હોત ભગાડી ગયા, એ તમારા જ નતા હસવાના. પોરબંદરની વાત કરીએ, જસદણ વિછિયાની વાત કરો, આમ વાત કરીએ જામનગર આસપાસની, આ બધાય કોણ હતા? સિત્તેર સિત્તેર વરીએ ઘરઘરણા કર્યા છે, સિત્તેર વરીએ કર્યા. એટલે ભાઈ અમે કહીએ.
હવે મોરબીના ખાંકરેચી ગામે જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ જ જનસભાની અંદર ભાજપ અને કોંગ્રેસના નેતાઓની અલગ અલગ અંદાજમાં રાજુ કરપડાએ પોલ ખોલી આપણે સૌએ સાંભળી અને આ સાથે જ સૌથી વધુ ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે રાજુ કરપડાના હાથે આમ આદમી પાર્ટીમાં પણ જોડાયા છે. એટલે એક તરફ ભાજપ એવું કહે છે કે અમે અમારા જે કાર્યકર્તાઓ છે એમને સાચવીએ છીએ અને બીજી બાજુ ઘણા બધા કાર્યકર્તાઓ એવા છે કે જેમને એવું લાગે છે કે અહીંયા પક્ષમાં અમારું કોઈ કામ વધ્યું નથી, પક્ષ અમારું સાંભળતા નથી, એટલા માટે હવે અમારી પાસે એક શ્રેષ્ઠ વિકલ્પ જો કોઈ હોય તો એ છે અમે આમ આદમી પાર્ટીમાં જોડાઈ જઈએ, કારણ કે ઉભરતી પાર્ટી છે, યુવાનોની પાર્ટી છે, સાંભળવામાં આવશે, સમજવામાં આવશે કે હવે આગળની નીતિ છે એમાં આપણે શું કરવાનું છે. પણ હવે જે રાજુ કરપડાએ Kanti Amrutiya માટે કહ્યું છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.